વાયોર ગામે જાડેજા પરિવાર દ્વારા ખેતરપાળ દાદાની તિથિ ઉજવાઈ.
અબડાસા તાલુકાના ગરડા પંથકના વાયોર ગામે જાડેજા પરિવાર દ્વારા પરંપરાગત રીતે ખેતરપાળ દાદાની તિથિ મહાસુદ પાંચમ તથા વસંત પંચમીના પવિત્ર દિવસે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર શ્રદ્ધાપૂર્વક ઉજવવામાં આવી હતી. પૌરાણિક માન્યતા અનુસાર સમુદ્ર મંથન સમયે ઉત્પન્ન થયેલા 14 રત્નોમાંના એક શેષનાગને ખેતરપાળ દાદા તરીકે પૂજવામાં આવે છે. આ તિથિના અવસરે વાયોર જાડેજા પરિવાર દ્વારા નલિયા, કુકડાઉ, રામપર, ત્રંબો, સુજાપર, હીરાપર, છસરા, ચરોપડી મોટી, અકરી મોટી, બેર મોટી, ભુજ પદ્ધરવાડી, કોઠારા તેમજ મુંબઈ સહિતના વિસ્તારમાં મોટી સંખ્યામાં ભાવિકો, ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. ભક્તોએ પોતાની મનોકામના સાથે ખેતરપાળ દાદાના ચરણોમાં શીશ નમાવ્યું હતું. આ તિથિ પ્રસંગે હવન હોમની વિધિ જાડેજા તખતસિંહ જીવણજી, જાડેજા સહદેવસિંહ નથુભા, જાડેજા વિજયસિંહ શિવુભા તેમજ જાડેજા મહેન્દ્રસિંહ શિવુભા, જાડેજા સુરુભા શિવુભા અને જાડેજા ગંભીરસિંહ દિલુભાના હસ્તે સંપન્ન કરવામાં આવી હતી. શાસ્ત્રોક્ત વિધિ ઉકીર ગામના કલ્પેશ જોશી દ્વારા કરવામાં આવી, જ્યારે સાંજે મહિલાઓ દ્વારા સત્સંગનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વાયોરના સરપંચ જાડેજા પ્રભાતસિંહ સતુભા, વડીલ જાડેજા પૃથ્વીરાજસિંહ વેસલજી, વાયોર સમસ્ત મહાજન મંડળ, શંકર રબારી બુવાજી સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જાડેજા પરિવાર દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવિ ભક્તજનોએ લાભ લીધો હતો. સમગ્ર આયોજન માટે સાહેબજી જાડેજા અને મહેન્દ્રસિંહ જાડેજા દ્વારા વિશેષ જહેમત ઉઠાવવામાં આવી હતી.